ગત તારીખ 19-11-2024ને શુક્રવારના રોજ સુરત સરથાણા જકાતનાકા પાસે આવેલ ઇગલ પાર્ટી પ્લોટમાં શ્રી જીવન સાથી સંસ્થા દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સુરતથી ખ્યાતિ પામેલા વ્યક્તિ અને સામાજિક સુધારક બનીને જેમણે લાખોની સંખ્યામાં નિઃશુલ્ક નોટરી કરીને વિક્રમ એવોર્ડ સ્થાપિત કર્યો છે એવા કિશોરભાઈ સોજિત્રા, એડવોકેટ, નોટરી, સામાજિક પ્રવક્તા, કવિ, લેખક અને જેમણે સમાજ ઉપયોગી આર્ટિકલ અને કવિતાઓ લખી છે તથા અનેક કાર્યક્રમોમાં જેમણે પોતાના પ્રવચનથી લોકોનું નેતૃત્વ કર્યું છે એવા દીપેશ બોગરા, સામાજિક અગ્રણી સંદીપ ધોળકિયા, સોનલ ફેશનથી સોનલબેન પટેલ, લક્ષ્ય ફાઉન્ડેશનથી પિનાલબેન રાદડિયા, વચનામૃતના દાતા એવા રાજેશભાઈ રાદડિયા, કિશોરભાઈ ચૌહાણ, ગીતાબેન માંડવિયા, ધ્રુવી દેસાઈ જેવા અનેક મહાનુભાવો ઉપસ્થિત રાખીને આ સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમને માણ્યો હતો. આ સંસ્થા દીકરા દીકરીના સંબંધ કરાવતી સંસ્થા છે, જેમાં કાર્યક્રમમાં આશીર્વચન પાઠવા અર્થે સુરતથી ભરપૂર લોકોને પ્રોત્સાહિત કર્યા બાદ અનેક કથાઓમાં જેમણે માન્ય પ્રવચન આપીને લોકોનું નેતૃત્વ કર્યું છે.